જો મારી બેન, તમે કહેતા હતા ને બાંધણીમાં જોરદાર નવી ડિઝાઇન લાવો, નવું કલેક્શન લાવો, તો જુઓ નજદીકથી તમારા માટે છે ને જોરદાર ફેન્સી વર્કમાં નવી ડિઝાઇન લઈને આવી રહ્યો છું. સુપર હિટ બાંધણી છે. આમાં રોલ પાલે જોડે કઈ જ તમારે કરવું ન પડે. કલર જોઈ લો ને, છેલ્લે પીસ આપણે છે ને તમને એક ઓપન કરીને બતાવવાનો છે. કલર જુઓ, મરૂન કલર, સુપર કલર છે. તમા- તમારા ઘરમાં, તમારા ફેમિલીમાં કોઈના મેરેજ હોય ને આ જ વસ્તુ તમે પહેરેલું હોય ને બાંધણીમાં, જોરદાર લાગે ને બધ- બધા કરતી અલગ ને યુનિક લુક રહેવાનો છે. આ કલર જુઓ, purple colour, super hit colour. પહેર્યા પછી કાંઈ નો ઘટે ને હાવ નવો અત્યારનો કલર. મોર પીસ ફાયરિંગ કલર અત્યારનો. બધા સુપર કલર રહેવાના છે. ટોટલી નવો કલર આવશે. કેટલા? નવ. નવી નવ કલરના તમારા ફોટા જોતા ઉપર કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં હાય લખે મોકલો તો બધા કલરના ફોટા પણ મોકલી આપીશ. હાવ લો પ્રાઇસમાં રહેવાની છે. ઓનલી ફોર તમને ચાર હજારમાં ઘરે બેઠા મળી જશે. આ જુઓ ઝેરી ગ્રીન. તમારે શરીરમાં હોય અથવા સાંડલા ચૂંદડી આપવી હોય ને તો એક નંબર સુપર વસ્તુ છે. પલ્લુનો લુક જુઓ, પ્યોરમાં વસ્તુ રહેવાની છે ને જોરદાર ફેન્સી વર્ક કરેલું આવશે આખી સાડીમાં. જોરદાર પલ્લુ રહેવાનું છે અને આ રીતની આખી સાડીમાં ડિઝાઇન છે. આ તમે જે બધી ડિઝાઇન જુઓ ને, પ્રિન્ટ નથી, બધું હાથનું વણાટનું કામ કરેલું આ વર્ક વાળી સાડી છે બાંધણીમાં. જે જોરદાર સાડી છે. જોતા તમને એમ લાગતું છે કડક છે, નહીં, હાવ પોસું કપડું છે. બ્લાઉઝની વાત કરીએ, બ્લાઉઝ પણ સારું આવશે. જોઈ લો તમે, બ્લાઉઝ પણ એકદમ પરફેક્ટ મેચિંગનું બ્લાઉઝ આપેલું છે. સારો વીડિયો સારો લાગ્યો હોય તમારી બેનપણીને શેર કરી દો.